નમસ્કાર ખેડૂત મિત્રો, GAMDIYO KHEDUT ચેનલમાં તમારા બધાનું ફરી પાછું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ફરી પાછું મગફળી વાવવા જવાના છે બીજા ખેતરમાં. તો ચાલો તમને આપણે મગફળી બતાવશું કઈ રીતના વાવે. તો ચાલો વિડીયોમાં બધા બન્યા રહેજો. ચાલો હવે આગળ મળીએ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ખેતરે અને મિત્રો જોઈ લ્યો કે દાણા આપણે પાથરી લીધા છે ગુંગળમાં અને અત્યારે હવે આપણે દવાનો પંપ છાંટી રહ્યા છે, જોઈ લ્યો. અને મિત્રો, આમાં ભેળસેળ કરવામાં આવી રહ્યું છે, આપણે મિક્સ જે કહે છે એ કરવામાં આવે છે, દાણાનો પટ મારે છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, અત્યારે આપણે દાણામાં પટ મારી દીધો છે અને મિત્રો દાણા સુકાઈ પણ ગયા છે અને મિત્રો સુકાઈ ગયા એટલે આપણે હવે ઓરણીમાં નાખી દીધા છે, જોઈ લ્યો કેમ છે બાકી દાણાની ક્વોલિટી જોઈ લ્યો. આ બાજુ આપણે ડ્રાઈવર છે અને મિત્રો અત્યારે આપણે શ્રી ગણેશ ચાલુ કરી દીધું છે, ગણપતિ બાપાનું નામ બોલી અને ચાલુ કરી દીધું છે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે વાવવાનું કામ ચાલુ થઈ ગયું છે, આપણે જુઓ. અને મિત્રો આપણે જે પહેલાં માંડવી વાવી હતી એ તો અત્યારે ઘણી મોટી થઈ ગઈ છે મિત્રો. અને અત્યારે આમાં આજ વાવેતર કરવામાં આવી રહ્યું છે, અડધું પડું વાવેતર થઈ પણ ગયું છે અને અડધું આ બાજુનું જ્યાં સુધી તમને શેઢો દેખાય છે ત્યાં સુધી વાવવાનું છે હજી. તો ખેડૂત મિત્રો અત્યારે આપણે દાણા ફરી પાછા નખાઈ ગયા છે અને ફરી પાછા આપણે ઉથલવા માટે ચાલ્યા જાય છે. તો મિત્રો જોઈ લ્યો કે અત્યારે ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે અને મિત્રો આગળ જોઈ લ્યો, આગળનું સીન આપણે બતાવીએ. ભૂમિ આપણે નામ છે ઓરણીનું. અને મિત્રો તમે જોઈ લ્યો કે કઈ રીતના દાણા પણ પડતા જાય છે નીચે અને એક સરખા જ બધામાં દાણા જાય છે. ઉપર જોઈ લ્યો કે દાણા ઘણા હજી ઘણા ઘણા બધા છે હજી. અને અહીંયાથી આપણે નીચે નીચે જતા જઈશું એક પછી એક દાણા. જોઈ લ્યો કેવડી સ્પીડમાં હાલે છે ટ્રેક્ટર અને કેવડી સ્પીડમાં દાણા પણ જતા જાય છે. તો મિત્રો તમે કયા ગેરમાં અને કેટલા ગેરમાં હાંકો છો એ તમે કોમેન્ટ કરી નાખો. અને મિત્રો આપણે આ ભાઈ તો બીજા ગેરમાં હાંકે છે અંદાજિત. તો મિત્રો તમે કેટલા ગેરમાં હાંકો છો ટ્રેક્ટર એ પણ કોમેન્ટ કરજો અને કેટલા ગેરમાં હાંકવું જોઈએ એ પણ કોમેન્ટ કરી નાખજો. અને મિત્રો આપણે આમાં G20 જ મગફળી છે અને બંનેમાં G20 મગફળી જ હોય છે અને G20 મગફળી ખાવા લાયક પણ હોય છે. તો ખેડૂત મિત્રો હવે તમે જુઓ કે આપણે હવે છેલ્લે છેલ્લે ઉગવા આવી ગયા છે. હવે મિત્રો થોડુંક જ વાવવાનું છે અને મિત્રો જો આપણે આ બધી વવાઈ જાય ત્યારબાદ મિત્રો આપણે જે શેઢે પર જ્યાં ટ્રેક્ટર નથી પૂગ્યું ને ત્યાં આપણે કોદારી લઈને વાવવું પડશે. કારણ કે મિત્રો જો એટલામાં મગફળી નથી ઉગતી, કારણ કે ટ્રેક્ટર છેલ્લા સુધી પૂગ્યું ના હોય તે માટે. વરવા ટાણે મિત્રો ઘણી બધી મુશ્કેલી થતી હોય છે. અને મિત્રો જો આપણે ઘણા કહેતા હોય ને કે આ માંડવી આમ શું હોય, આમાં તો સાહ હોય એમાં જ બધું વાવી દેવાનું હોય, પણ ના, એવું નથી મિત્રો, ઘણી બધી એમાં મુશ્કેલી પડે છે. અને મિત્રો જે ડ્રાઈવર હોય ને એને જ ખબર હોય કે આ કઈ રીતના વવાય છે અને કઈ રીતનું આનું સેટિંગ પણ કરવું પડે છે. મિત્રો બધું આનું ટોટલી A to Z માહિતી કરવી પડે છે અને ત્યારબાદ જ મિત્રો આ હાલે છે. અને મિત્રો આપણા જેવાનું તો કામ નથી, મિત્રો ડ્રાઈવર હોય એને ખબર હોય છે કે કઈ.
તો ફાઇનલી મિત્રો આપણે વીઘે 25થી 26 કિલો
જાય છે દાણા. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આપણે હવે સેટે પૂગી ગયા છીએ, તો હવે પૂરું થઈ ગયું છે.